ચોમાસાની ઋતુ દરમિયાન સાપ નીકળવાની ઘટના સામે આવી. ચોમાસાની ઋતુ દરમિયાન સાપ નીકળવાના કિસ્સાઓ પ્રતિદિન પ્રકાશમાં આવતા હોય છે. તેવી રીતે સુરતના ભેસ્તાન વિસ્તારમાં પ્રિયંકા સોસાયટી પાસે આવેલા એક પંચરની ટપરીમાં ઝેરી કોબરા સાપ ઘૂસી ગયો હતો. પંચરની ટપરીમાં છુપાઈને બેઠેલા ઝેરી કોબરા સાપનું પ્રયાસ સંસ્થાના સ્થાનિક વોલેન્ટિયર સાપને રેસ્ક્યુ કર્યું હતું. ખૂબ જ ઝેરી કોબરા સાપને એકથી દોઢ કલાક કરતાં વધુની જહેમત બાદ સફળ રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.